તો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો જુઓ, આપણી ચેનલમાં જે વાયરલ બેન છે તારાબેન, આજ એમનું નામ આવ્યું હો ચેનલમાં તારાબેન, કે જે એમનું વતન છે બાલસાસણ, જોટાણાના બાજુમાં ગોમ આવ્યું છે, મહેસાણા જિલ્લો છે. તો આ બ્લોગમાં જો બાલસાસણથી તારાબેન આવ્યા છે. તો દોસ્તો, તમે જે સપોર્ટ કર્યો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. એમનો વિડીયો બનાવ્યો છે, મસ્ત વિડીયો બનાવ્યો છે, જે આપણા ઘેર મહેમાન ગતિ કરવા આવ્યા હતા એનો. એ વિડીયોમાં એમનું બેંક એકાઉન્ટ પૂરી ડિટેલ સાથે, પેલી પેલા વિડીયોમાં આપણે કટોસણ બ્રાન્ચ સાહેબ લખવું ભૂલી ગયા હતા, પણ આ વિડીયો જે કાલે અપલોડ કરશું સવારે, એની અંદર બધું અમે મૂકવાના છીએ. તો બેનને સપોર્ટ કરજો. અને જો અમારા ખેતરમાં મહેમાન ગતિ કરવા આવ્યા છું એમના ફેમિલી હાથે, મહારાજ છે એમના બાબલો ફેમિલી હાથે આવ્યો છે.
સાપડી ના સાપડીમાં એ બધું બતાય સોળ.
ઘેર આવ્યા હતા, ઘેર બધું જમણવારને એવું બધું પતાવી ખવડાવી જમાડી અને હવે ખેતરમાં લાવ્યા છીએ. તો દોસ્તો સપોર્ટ કરજો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે કાલે સવારે વિડીયો આવે એની અંદર બેનનું બેંક એકાઉન્ટની આખી ડિટેલ આપવામાં આવશે. ફેસબુક પેજમાં પણ આ વિડીયો ચડાવવાનો છે, તો ફેસબુક પેજ યુટ્યુબમાં ના જુઓ તો ફેસબુક પેજમાં પણ જોઈ લેજો. ફેસબુક પેજના આપણે વીસ હજાર ફોલોવર દોસ્તો થઈ ગયા છે. તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો. યુટ્યુબમાં તો એક લાખને સાડત્રીસ હજાર આપણે ફો સબસ્ક્રાઈબર છે.
વિરમની ભાઈ થઈ
Thank you so much, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
આ લ્યો, લે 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 ઉઠાય ભાઈ ક્યારે બોલાઈ રહ્યા?
જો આ તારાબેન યુટ્યુબ વાયરલ એ તો રહેવાનું.
ક્યારે બોલાઈ આઈ ગયા.
તો દોસ્તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so મચ.
પેલા જો બોબો.
આજના બ્લોગમાં આટલું જ, પણ કાલનો વિડીયો જે સવારનો આપણી ચેનલમાં અપલોડ થાય એ જોવાનું ભૂલતા નહીં.